આપણે કોતરો ગાયબ કરી નાખી, આપણે ગાયકવાડ મૂકેલી ગૌચરો ગાયબ કરી નાખી. તો મારી જે પીડા છે એ વડોદરાની પીડા છે. તો સુરત અને અમદાવાદની વચ્ચે વડોદરા પાછળ કેમ? કે ના, મહેન્દ્રસિંહ ઈમાનદાર તરીકે ભારતીય જનતા પાર્ટીના સૈનિકનું કામ કર્યું છે, મેં સાચા મોદીજીના ભક્તનું કામ કર્યું છે.
લોકો એવું કહે છે કે નેતા બનવું છે, આટલું બધું કરે છે અને ચૂંટણી લડશે.
કે મારે ઇલેક્શન લડવું નથી.
This program is powered by Design and Decor, the ultimate interior solution.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. વડોદરા શહેરમાં પૂર આવ્યાને એક મહિનો થઈ ગયો, પરંતુ આજે જ્યારે અમે આ ચર્ચા કરી રહ્યા છે ત્યારે પણ વાતાવરણ વરસાદી છે. વિશ્વામિત્રી નદી સત્તર ફૂટે છે અને નીચાણવાળા ઘણા વિસ્તારોમાં તો પાણી પણ ભરાઈ ગયા છે. આ મહિનામાં શું બદલાયું? આ મહિનામાં પૂરથી લડવા માટે આપણે કેટલા સજાગ થયા, તંત્ર કેટલું જાગૃત થયું, જનતા કેટલી બદલાઈ, આ તમામ વિષયો પર આ મહિનાભરમાં ખૂબ ચર્ચા થઈ છે. અને જ્યારે પણ કોઈ રાજકીય ચર્ચા હોય કે રાજકીય મુદ્દો હોય કે કોઈ વડોદરાને લગતી વાત હોય ત્યારે સોશિયલ મીડિયા પર એક વ્યક્તિની અવાજ ખૂબ જ વાયરલ થઈ જાય છે, તે છે મહેન્દ્રસિંહ. મહેન્દ્રસિંહ આજે આપણી સાથે છે, આપણે તેમની સાથે ચર્ચા પણ કરીશું અને તેઓ જે જનતાનો અવાજ બનીને જે પોતાની વાત મૂકે છે એ વાત મૂક્યા બાદ શું પ્રભાવ પડે છે તેની પર પણ ચર્ચા કરીશું. મહેન્દ્રસિંહ, આપનું સ્વાગત છે UTC NEWSમાં. આ મહિના દરમિયાન કે પછી લોકસભાની ચૂંટણીની આસપાસનો સમય દરમિયાન આપ સોશિયલ મીડિયા પર ખૂબ જ છવાયેલા છો પોતાની વાતને મૂકવા માટે. આ મહેન્દ્રસિંહનો કયો રૂપ છે, કેમ આટલું બધું આક્રોશિત?
કારણ કે વડોદરા શહેર એ મારી અને મારા પૂર્વજોની જન્મભૂમિ છે અને વડોદરા શહેરની પરિભાષા સંસ્કારી નગરી, સાંસ્કૃતિક નગરી, દરેક ક્ષેત્રે વડોદરા આગળ રહ્યું છે. પણ હવે છેલ્લા ઘણા વર્ષોથી વડોદરા પોતાની જે ગુણવત્તા છે, જે પોતાની છબી છે, એનાથી પાછું ધકેલાઈ રહ્યું છે. કારણ કે આપણને કોઈ રોગ લાગે ને, ગંભીર રોગ, એ તાત્કાલિક આપણને એક દિવસમાં ખબર નથી પડતો. એક્સિડન્ટ આપણને તૈયારીમાં ખબર પડી જાય છે. આકસ્મિક આપણા શરીરને નુકસાન થાય તો એ આપણને તૈયારીમાં ખબર પડે છે, પણ કુદરતી જ્યારે કોઈ પરિવર્તન થાય તો એ તાત્કાલિક ખબર નથી પડતું. બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસની અંદર જે જે વડોદરામાં જે પરિવર્તન આવ્યા, પરિવર્તન એટલે વિકાસના નહીં, પણ જે પ્રમાણે વડોદરા દિવસે દિવસે પાછું ધકેલાતું ગયું અને હવે એ દરેક વડોદરાના દરેક વાસી માટે સમસ્યા જ્યારે બની ગઈ, જ્યારે કુદરત સ્વયં લોકોના ઘરે પહોંચી, એટલે વિશ્વામિત્રીનું રુદ્ર સ્વરૂપ દરેકના ચરણોમાં, દરેકના ઘરમાં ઘૂસ્યું, અને જ્યારે કુદરતે વોર્નિંગ આપી કે કંઈક ખોટું વડોદરાના શહેર સાથે થઈ રહ્યું છે, એટલે મારા જેવા ઘણા લાખો હજારો કે જે પીડા કહેવા માંગતા હતા કે વડોદરા શહેર પ્રથમ આપણી માતૃભૂમિ છે, તો આપણે વડોદરાને વફાદાર રહીએ. જો આપણે આપણી માતૃભૂમિને વફાદાર રહીશું તો રાષ્ટ્રભૂમિને વફાદાર રહીશું. તો મારી જે પીડા છે એ વડોદરાની પીડા છે, અને મારી પીડામાં મારો, હું કોઈ રાજકીય વ્યક્તિ નથી, હું એક સામાજિક વ્યક્તિ છું. સામાન્ય વ્યક્તિની પીડા હું જાણું છું, અને જે પ્રમાણે અત્યારે વડોદરાએ જે ખોયું છે એની ભરપાઈ તાત્કાલિકમાં તાત્કાલિક સત્તામાં બેઠેલા સત્તાધીશો એ વડોદરાની ભરપાઈ નહીં કરી શકે. માટે અમે જે મહાનુભવ જેને સમગ્ર વિશ્વ માને છે, અમારા માટે ખુશીની વાત છે, અમારા માટે ગર્વની વાત છે કે અમારા આદરણીય માનનીય નરેન્દ્રભાઈ મોદીની આ કર્મભૂમિ હોય અને વડોદરાની જનતા એમને બેહદ માન સન્માન આપતી હોય અને જેટલા એક મહાત્માને દુનિયા પૂજતી હોય એ રીતે જ્યારે વડોદરાની પ્રજા નરેન્દ્રભાઈ મોદીને જ્યારે પૂજતી હોય અને એમના ઝંડા નીચે, એમના નામ હેઠળ, એમના ફોટા હેઠળ જે વડોદરાનું તમામ છીનવાઈ ગયું કુદરતી અમારું, કારણ કે અમને જ્યારે આઝાદી મળી ત્યાર પછી વડોદરા પાસે કુદરતી એટલું બધું હતું, પણ જ્યારે વડોદરામાં હવે નથી દેખાતું ને ત્યારે પીડા થાય છે. જ્યારે મગરો આવીને પોતાની પીડા ઠાલવે છે ને ત્યારે દુઃખ થાય છે કે હવે આપણે આપણી અંદર બેઠેલા ભગવાનને તો જગાડો, એ મગરો આપણને કુદરત શું સૂચવે છે. હું આપને એક વાત કહું કે વડોદરા શહેર એસ્ટ્રોલોજી પ્રમાણે તમે જુઓ કે વડોદરા પ્રાકૃતિક એટલે સૌથી વધારે તળાવો ધરાવતું વડોદરા શહેર, તમે જુઓ તળાવો ગાયબ થઈ ગયા. સૌથી વધારે આપણું જે ઉદયપુર છે ને એની કોપી વડોદરામાં ગાયકવાડ સાહેબે કલ્પના કરીને બનાવ્યું હતું. વડોદરાની ચારે બાજુ કોતરો ને મધ્યમાં કોતરો, આપણે કોતરો ગાયબ કરી નાખી, આપણે ગાયકવાડ મૂકેલી ગૌચરો ગાયબ કરી નાખી, આપણે તમામ કુદરતી સંપત્તિ જે છેલ્લા અગિયાર વર્ષમાં વડોદરાએ જે ખોઈ છે, ત્યાર પછી જે દુર્ઘટનાઓ વડોદરામાં થઈ, પણ અમે મોદીજીના પ્રેમમાં આંધળા હતા. હવે જ્યારે અમે એમની ભક્તિ કરી છે અગિયાર વર્ષ તો ખાસ, અને ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી બે હજાર બે પછી રહ્યા, વડોદરાએ પોતાની ભક્તિમાં કોઈ કમી નથી રાખી. પણ જ્યારે અમને લાગ્યું કે અમારા પ્રભુ, અમારા ગુરુ હવે વડોદરાને નથી જોતા, ત્યારે અમે સૌ અમારું પોતાનું વ્યથા ઠાલવી રહ્યા છે. અને જ્યારે આપ જુઓ કુદરત પોતે વડોદરાથી નારાજ હોય. અમારા નવનાથ ભૂતકાળમાં ભારતમાં બહુ તકલીફ પડી, ગુજરાતમાં બહુ અતિવૃષ્ટિ આવી, પણ વડોદરા એમાં બાકાત રહ્યું. જ્યારે ગંભીરમાં ગંભીર પૂર હોય, ભૂકંપ હોય, નવનાથે વડોદરાને બચાવ્યું છે. પણ હવે એવું લાગ્યું કે નવનાથની દયા દ્રષ્ટિ કવચ અમારાથી છીનવાઈ ગયું. અને અમે જ્યારે પોતે આત્મચિંતન, હું તો ભૌગોલિક રીતે વડોદરાને જાણું છું કે મારી કાચબા સૌથી વધારે, એશિયામાં સૌથી વધારે કાચબા વડોદરામાં હતા. વડોનું શહેર કે વિશ્વમાં સૌથી વધારે જો વડો હોય ને તો વડોદરા શહેર, એટલે એને વડોની નગરી કીધી. આજે દરેક રીતે. અને જ્યારે અમારા માનનીય આદરણીય મુખ્યમંત્રી સાહેબ આવી અને એ ચિંતા પ્રગટ કરતા હોય, કોઈ સામાજિક કાર્યકર નથી બોલ્યા, વડોદરા ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે આવીને કટાક્ષમાં કહેતા હોય કે તમારું વડોદરા વિકાસમાં પાછળ કેમ, અમે ગાંધીનગરથી બધું જ સરખું મોકલીએ છીએ, તો સુરત અને અમદાવાદની વચ્ચે વડોદરા પાછળ કેમ, વિચારો. અને જ્યારે પ્રદેશ અધ્યક્ષ પોતે કટાક્ષ કરતા હોય અને ત્યારે મારા વડોદરામાં ચૂંટાયેલી પાંખો અમારા વોટોથી, મોદીજીના ફોટાથી ને અમારા વોટોથી જે ચૂંટાયેલી પાંખો એ હાસ્ય કલાકાર તરીકે તાલીઓ પાડીને એન્જોય કરતા હોય, ત્યારે એમને મારી વડોદરાની ઝાંખી એમને લજવી છે, વડોદરાની ઇમેજ ખરડી છે.
પણ મહેન્દ્રભાઈ, આ જે તમે કહો છો કે આ ભૌગોલિક પરિસ્થિતિ બદલાઈ ગઈ કે સાંસ્કૃતિક બદલાઈ ગઈ કે રાજકીય બદલાઈ ગઈ, આ શૈક્ષણિક બદલાઈ, આ એક દિવસમાં તો થયું નહીં, તો અત્યારે આ બધું અચાનકથી જ કેમ બધો એક સાથેનો રોષ?
શૈક્ષણિક અમે સમય અનુસાર મીડિયા અને અમે સામાજિક કાર્યકર, તમે છેલ્લા મારા પાંચ વર્ષનું તમે તમે આ મીડિયા જ જોઈ લો, હું પાંચ વર્ષથી આ લોકોને જે સત્તામાં બેઠેલા જે મોદીજીના નામ પર ખોટું કરતા હતા એમનું શરૂઆતથી અમે સામાજિક કાર્યકરો શરૂઆતથી અમે એમને સમજાવતા આવ્યા છે, મીડિયા સામે અમારો રોષ ઠાલવતા આવ્યા છે. પણ એમની જ્યારે જ્યારે ઇલેક્શન આવતું હતું તો મુઠ્ઠી ભરીને ખોબા ભરીને વોટ મળતા હતા, પણ એમને આ ખબર નથી કે આ મોદીજીના પ્રેમમાં વોટ મળે છે, આજે નહીં ને આવતા વર્ષે સારું થશે, આવતા વર્ષે સારું થશે. પણ આ લોકો સુવર ચામડી બની ગયા, આ લોકો નિર્લજો બની ગયા. અને જો વડોદરાના મગર બહાર ના આવ્યા હોત તો આ લોકો મગરો જે ખંડેરાવ માર્કેટમાં બેઠા મગરો છે એ ખબર ના પડે.
પણ મહેન્દ્રભાઈ, આ જે તમે શબ્દોના પ્રયોગ કરી રહ્યા છો તે શબ્દો એક ચૂંટાયેલા વ્યક્તિઓને આપણાથી ના કહેવાય, કેમ કે આપણે એને ચૂંટીને મોકલ્યા છે, આપણા જ વોટથી બન્યા છે. હવે આપણો જે ગુસ્સો છે, જેવી રીતે આપણે વોટ આપ્યું હતું કાયદામાં રહીને, તો આપણા રજૂઆતો પણ એવા શબ્દોમાં કેમ ના થઈ શકે?
કાયદામાં રહીને જ અમે રજૂઆતો કરી છે, અમે હાથ જોડ્યા છે.
અમે આંદોલન જુઓ કે અમારે અમારા સામાજિક કાર્યકરે જ્યારે ટ્યુબ લઈને, દોરડું લઈને ક્યારે જવું પડે? જ્યારે વડોદરાને લજવ્યું હોય એવું વડોદરા શહેરના સ્થાયી સ્થાયી સમિતિ ચેરમેન જ્યારે પોતે સ્ટેટમેન્ટ આપતા હોય તો વડોદરાએ તૈયારી રાખવી પડશે તારાપા દોરડાની, ટાયર ટ્યુબોની. ત્યારે એક પદ પર જે બેઠા છે એમને એની ગંભીરતા ખબર છે કે તમે એક સામાન્ય વ્યક્તિ તરીકે નથી સૂચન કરી રહ્યા. એમ તો દરેકના ઘરે પોતાની સેફટી સિક્યુરિટી તો પોતે રાખવાની છે, પણ જે અણધારી હોય, કુદરતી પેદા થઈ હોય ને, તો આપણે માનીએ કે આ તો કુદરતી આપદા છે. જ્યારે વડોદરાના તમામ મહાનુભાવો, હું નહીં, Mahendra Sinh Rathod નહીં, વડોદરાના તમામ મહાનુભાવો ત્યાં સુધી કે જિંદગીમાં પહેલી વાર વડોદરાના જે રાજા સાહેબ કહેવાય ને, એમણે કેવું પડ્યું કે આ માનવ સર્જિત છે, મુખ્યમંત્રીએ આદેશ કર્યો છે. તમે વિચારો કે અત્યારે તમે જે કામગીરી કરી રહ્યા છો, બે હજાર સોળમાં ઓર્ડર થયો છે કે તાત્કાલિક ધોરણે વિશ્વામિત્રી પર્યાવરણને જે નુકસાન પહોંચાડ્યું છે, દબાણ હટાવો.
પણ મહેન્દ્રભાઈ, હું એ જ કહેવા માંગુ છું કે જે પણ કંઈ થયું, પરંતુ હવે તો સર્વે પણ થઈ ગયો, લિસ્ટ પણ બની ગઈ અને દબાણ પણ તૂટવા લાગ્યું. હવે તો તમે સંતુષ્ટ છો કે નહીં?
અમે સંતુષ્ટ ક્યારે થઈશું કે આ સૌથી પહેલા તો અમે માનનીય આદરણીય મોદીજી સાહેબનો અમે આભાર પ્રગટ કરું છું કે અમે એમણે વડોદરાની પીડા જાણી સમજી આ ઓર્ડર સીએમ સાહેબ પાસેથી નહીં, મારો દાવો છે પીએમ સાહેબ પાસેથી થયો છે. સીએમ સાહેબ વચ્ચે એક માધ્યમ છે, કારણ કે તમે વિચારો બોતેર કલાકનું અલ્ટિમેટમ આપી દેવામાં આવતું હોય અને કોર્પોરેશન બુલડોઝર સાથે અંદર ઘૂસી જવામાં આવતું હોય, તો હું દિલીપભાઈ રાણાને, મારા આપણા માનનીય આદરણીય કમિશનર સાહેબ, હવે બાહોશ શબ્દ મને ગર્વથી કહેવાનું મન થાય છે કે એમને બાહોશી બતાવી, પણ સાહેબ આપ એક વાતનો વિશ્વાસ કરજો, મહેરબાની કરીને અમને ખાલી જે મીડિયામાં બતાવીને બુલડોઝર મૂકીને એ સંપૂર્ણ જે કોર્ટનો ઓર્ડર છે એનું સંપૂર્ણ પાલન કરજો. આખો અઘોરા મોલ ઇલીગલ છે. તમને કહી દઉં, આપ બરોડાની અંદર કેટલા વર્ષથી છો મનોજભાઈ મને ખબર નથી, ત્યાં ગાડી કાયદેસરની કોતરો મગરો સૌથી વધારે ત્યાં ગાડી સ્થાપિત કોતરો કાયદેસરની. વડોદરાની અંદર કોતરોમાં તમે કોઈ પણ સર્વે કરજો પર્યાવરણ પ્રમાણે તો જંગલો ખાલી ખુલ્લા મેદાનમાં નથી હોતા, કોતરોની અંદર જંગલો હોય છે અને કોતરોની અંદર આપણા જળચરો કે આપણા પશુ પ્રાણીઓ એ એ કોતરોમાં રહે છે. અને જ્યારે તમે કોતરો પૂરી દો છો અને તમે, અમે નથી કહેતા, આપના વીડિયો વીડિયો થકી આપણે બતાવ્યું છે, આટલું આરસીસી આ તૂટશે, આટલું મોટું અઘોરા મોલ ક્યાં નાખશો? પાછું વિશ્વામિત્રીમાં જ નાખશો? હજુ જે વડોદરાના પ્રજાના દિલોમાં જે સવાલ થયા છે કે તમે આટલા મોટા મોટા સ્ટ્રક્ચર તોડીને સ્ટ્રક્ચર તમે ક્યાં નાખવાના છો, એ સૌથી પહેલા, કારણ કે જેટલી કોતરો છે એને આ લોકોએ તમામ વડોદરાનો ઉકરડો બનાવી દીધો. વડોદરાની પ્રજાને ડેવલપ વિકાસના નામે ભ્રષ્ટાચાર થયો છે. કારણ કે હાલ દિન સુધી જેટલો ગાંધીનગરથી વડોદરા માટે પૈસો મોકલવામાં આવ્યો એટલો હું નથી કહેતો, આ મીડિયાના પેપરના અહેવાલો, એટલો પૈસો વડોદરાની પ્રજા પાછળ વપરાયો જ નથી. કારણ કે વડોદરાની અંદર વેપારીકરણ થઈ ગયું છે. આ મેવા સેદન છે, સેવા સેદન નથી, એ સમગ્ર વડોદરાને ખબર છે. પણ હવે બહુ થયું, હવે હદ થઈ, કારણ કે વડોદરાની પ્રજા હવે જાગૃત થઈ છે અને વડોદરાની પ્રજા આ જોઈ રહ્યા છે અને બિરદાવી રહ્યા છે. પણ તે છતાં વડોદરાની પ્રજાને હજુ કંઈક અંશે અવિશ્વાસ છે કે અમને છેતરી તો નથી રહ્યા. જે પૂર્ણ ઓર્ડર છે, તમે સર્વ વડોદરા જ્યાંથી વિશ્વામિત્રી વડોદરામાં પેસે છે ત્યાં વડસરની આગળ સુધી તમે સર્વે કરો કેટલું દબાણ થયું છે. અને રહ્યો સવાલ, જ્યારે ગંભીર આરોપ લાગતા હોય કે હેતુ ફેર કરાવવા માટે સ્પેશિયલ કલેક્ટર લાવવામાં આવ્યા હતા, હેતુ ફેર કરવામાં આવ્યા હતા, એને એ જે હેતુ ફેર કરાવનાર, અમે તો બલાડીને દૂધ સાચવવા આપ્યું હતું, અમે તો ચોરોને મોર સાચવવા આપ્યું હતું, એ દસ્તાવેજો એવા એવા નામના વ્યક્તિઓના નીકળી રહ્યા છે. તો હું મને સો ટકા વિશ્વાસ છે કે અમારા મુખ્યમંત્રી ભગવાનના માણસ છે, કારણ કે એમની જો નિયત ખરાબ હોત ને તો વડોદરાની પ્રજાને જાગૃત ના કરત, કારણ કે એ પણ વડોદરાને લાઈક કરે છે અને અમે પણ આવા મુખ્યમંત્રી ખોવા નથી માંગતા. પણ વડોદરાની અંદર જે ટોટલ ચૂંટાયેલી લોકલ પાંખો, એમાં અમુક જ ટકા અમુક જ ટકા લોકો, સો में से अस्सी બે ઈમાન, ફિર ભી મેરા વડોદરા મહાન. તો અમારે જે એસી બે ઈમાનો છે, અમે ઈમાનદારીથી ઈચ્છીએ છીએ કે હવે અમારું જે ભાવિ છે વડોદરા સેવા સદનનું ભાવિ, એ કોઈ કમલમ કે મનુભાઈ ટાવર નક્કી નહીં કરે. કારણ કે બે હજાર વીસમાં જે વેપારીકરણ થયું ને, ઈમાનદારીથી જો ટિકિટ વેચાઈ હોત ને તો આજે મારા વડોદરાની આ હાલત ના હોત. છેલ્લા દસ પંદર વર્ષથી જે કોર્પોરેશનની અંદર કાયદેસરની જે સાચા સેવાભાવી વ્યક્તિઓ છે એમને આ લોકો ટિકિટ નથી આલતા, એવા એવા વ્યક્તિઓને ટિકિટ આપે છે કે જેને સમાજ સેવા સાથે કોઈ લેવા દેવા નથી. તો હવે વડોદરાનું જે વેપારીકરણ થયું છે એનાથી વડોદરાની પ્રજા જાગી છે અને વડોદરાની પ્રજા થાકી છે. માટે
પણ આ આ નક્કી તો ચૂંટણી કરશે, કેમ કે હવે લોક કોર્પોરેશનની ચૂંટણી આવશે ત્યારે આ બધું નક્કી થઈ જશે કે કેટલા પ્રજા થાકી છે કે કેટલી થાકી નથી. પરંતુ આ આખા સમગ્ર પ્રકરણમાં તમે સંઘથી જોડાયા છો, તમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિરુદ્ધ બેફામ બોલો છો, કોંગ્રેસને કેવી રીતે જુઓ છો?
હું દિલથી જો તમને આત્મીયતાથી વાત કરું, કારણ કે તમારો આ સવાલ આત્મીયતાથી છે. અમે ભાજપને કેમ છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી ભાજપને લાવીએ છીએ? કારણ કે અમારે છે ને ભૂતને છોડીને પલિતને નહોતું પકડવું.
પણ આ જે તે સમયે કોંગ્રેસ, મારા જ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો, જે અત્યારે ખૂબ જ ટોપ પર છે ભાજપ, ગેસના બાટલા લઈને નીકળતા હતા, એમને મોંઘવારી બહુ નડતી હતી, સાહીઠ રૂપિયા પાસઠ રૂપિયા પેટ્રોલ બહુ નડતું હતું, અને જે જાગૃત કર્યા. પણ હવે એવું લાગ્યું અમને કે અમારા કોર્પોરેશન તો અત્યારે એવું લાગ્યું કે તમે કોને વિકાસ કહો છો? આના કરતા વીસ વર્ષ પહેલા મારું વડોદરા સારું હતું. સોળ ઇંચ વરસાદ પડે ને તો મારું વડોદરાની અંદર ચારથી છ કલાકમાં પાણીનો નિકાલ થતો હતો. અમે એવું નથી કીધું કે વડોદરામાં પૂર નથી આવ્યું, વડોદરામાં પૂર આવ્યા છે, પણ હવે જે છેલ્લા પંદરથી વીસ વર્ષમાં જે પૂર આવે છે ને, એ હવે પહેલા પૂરમાં મજા લેતા હતા, હવે અમે સજા ભોગવીએ છીએ. ત્રણ દિવસ પાણી રહેવું અને વડોદરાની સિત્તેર ટકા પ્રજા એ પાણીની અંદર રીબાતી હતી, પીડાતી હતી. અને ત્યાર પછી પણ જ્યારે વિચારો કે મુખ્યમંત્રી ગંભીરતા બતાવતા હોય અને અમારા ગૃહમંત્રી જ્યારે સ્વયં વડોદરાની અંદર મધ્યરાત્રિએ આવતા હોય અને વિચારો કે એ નક્કી કરતા હોય કે સુરતની આટલી ટીમ સફાઈ કર્મચારી તરીકે મદદ કરશે, અમદાવાદની ટીમ નક્કી કરશે, ત્યારે મારા વડોદરાના સાંસદો એજ્યુકેટેડ છે. વિચારો કે વડોદરાની અંદર જ્યારે એકથી સવા લાખ સફાઈ કર્મચારીઓ બેરોજગાર હોય અને તમારે અમદાવાદને સુરુ સુરતને નેતૃત્વ આપવું પડે, એટલે આ વડોદરા શહેરની સંસ્કારી નાગરી માટે એક કલંકરૂપ સાબિત થયું. અમે આભાર માનીએ છીએ, ગૃહમંત્રી સાહેબનો આભાર માનીએ છીએ કે તમે વડોદરાની પીડા સમજ્યા, પણ અમે અહીં ગાડી જેમને તમારા નામ થકી જેને વોટ આપ્યા છે એમની જવાબદારી કેમ નથી બનતી, એ કેમ ખુલીને બહાર નથી આવ્યા? આજે આ સવાલ મારો નથી, વડોદરાના તમામ પ્રજાજનોનો છે. હા, અમે પણ અમને કીધું છે કે તમારે જે કેશ ડોલ વેચવાની છે એમાં પણ તમારી પારદર્શકતા, ઈમાનદારી નથી. જે જે વિસ્તારની અંદર જ્યાં જ્યાં પૂર પીડિતો છે એનો હાલ દિન સુધી સર્વે નથી થયો. હજુ પણ હું તમને બતાવું, જ્યાં આપની મીડિયા પહોંચી હતી, આ લોકો સર્વે કરવા નથી પહોંચ્યા, તમે તો પૂરની વચ્ચે પહોંચ્યા હતા, આ હજુ સર્વે કરવા નથી પહોંચ્યા. ત્યાં પણ ફલાણી લોબીનો માણસ, ઢીકણી લોબીનો માણસ, ઓ ભાઈ, તમારા ઇન્ટરનલ પાર્ટીના કકરાટમાં અમારી વડોદરાની જનતાને તમે ના પીસો, ઈમાનદારી રાખો તમે.
મહેન્દ્રભાઈ, ચૂંટણી લડશો? લોકો એવું કહે છે કે નેતા બનવું છે, આટલું બધું કરે છે અને ચૂંટણી લડશે.
મનોજભાઈ, વડોદરાની પ્રજાએ વગર માંગે મને બહુ ઇજ્જત અને રિસ્પેક્ટ આપી છે. વડોદરાની પ્રજાને મારી પાસે ખૂબ અપેક્ષા છે અને વડોદરાની પ્રજા દૂધથી દાઝેલી પ્રજા છે, છાશ ફૂંકીને પીશ. મારે ઇલેક્શન એટલા માટે નથી લડવું, મને બીક લાગે છે કે હું ઇલેક્શન લડીશ અને હું આ લોકો જેવો કરપ્ટેડ થઈ ગયો તો મારા કાન કોણ પકડશે? માટે મેં નક્કી કર્યું છે કે મારે ઇલેક્શન લડવું નથી. હું વગર રાજકારણે મારા વડોદરા શહેરની જનતાને જગાડીને ઈમાનદાર નગરસેવકો પહેલા તમે ચૂંટો, કારણ કે નગરસેવકો સ્થાનિક સ્વરાજમાં વડોદરાની પ્રજા નક્કી કરે, એ કમલમ કે મનુભાઈ ટાવર નક્કી ના કરવા જોઈએ. અને મારે ઇલેક્શન એટલા માટે નથી લડવું, બચપનથી હું બાલા સાહેબ ઠાકરે મારા આઇકોન છે, મારું આદર્શ બાલા સાહેબ ઠાકરે છે અને મારે બાલા સાહેબ ઠાકરે બનવું છે, એક સારા કિંગ મેકર બનવું છે. મારે કિંગ નથી બનવું, પણ હું પાંચ જણને હું કાનપટ્ટી પકડી શકું, પણ હું રાજકારણથી બહાર રહું. અને વડોદરાની જે પ્રજાએ મને આજે વડોદરાનો અવાજ કીધો છે, વડોદરાની પ્રજાને મારી પર અપેક્ષા છે, એ અપેક્ષામાં મારે ખરા ઉતરવું છે. માટે મારે રાજકારણ રમવું નથી, પણ મારે વડોદરા ઈમાનદારીથી રાજકારણીઓને ચૂંટે એ અપેક્ષા માટે હું કર્મ કરીશ મારો અને ધર્મ નિભાવીશ.
પણ રાજકારણીઓ એવું જ કહે છે કે તમે બહાર બેસીને અમારી પર ટીકણી ટીપા ટિપ્પણી કરો છો કે આમ નથી કરતા ને આમ કરવું જોઈએ. તમે એકવાર આવીને જુઓ કેટલું લોડ પડે છે.
ઘણી બધી સમિતિઓ છે, આ ઈમાનદાર વ્યક્તિઓનું બધાને બેઈમાન નથી કહેતો. જ્યારે મને વડોદરા હું પાંચ વર્ષથી જ્યારે નિસ્વાર્થ સમાજ સેવા કરતો હોય, નિસ્વાર્થ કોઈ પણ રાષ્ટ્રહિતનો પ્રોગ્રામ હોય, મેં આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીમાં મારા ઘણા બધા જૂના, ઘણા બધા મારી સાથે કામ કરનારા આજે મહાન હસ્તીઓ જે ખૂબ ઊંચા લેવલે છે, એમને ઈમાનદારીથી પૂછજો તમે કે મહેન્દ્રસિંહ રાઠોડે ભારતીય જનતા પાર્ટીમાં સૈનિક તરીકે કાર્ય કર્યું છે. મેં કોઈ દિવસ કોઈ પદની અપેક્ષા નથી રાખી, મેં માંગણી નથી કરી, મેં ઈમાનદારીથી સૈનિક જેવું કામ કર્યું છે. તો એમને જો ઈમાનદારી લાગતી હોય કે ના, મહેન્દ્રસિંહ ઈમાનદાર તરીકે ભારતીય જનતા પાર્ટીના સૈનિકનું કામ કર્યું છે, મેં સાચા મોદીજીના ભક્તનું કામ કર્યું છે, તો એમણે મને કોઈ જગ્યાએ ઇન્વિટેશન આપ્યું નથી. મારાથી દૂરીઓ બનાવીને રાખી છે, મારાથી દૂરીઓ બનાવીને રાખી છે, મને જ્યાં ત્યાં બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે, પણ વડોદરાની પ્રજાને ખબર છે, મારા કર્મ ખબર છે. જ્યારે હું તો સાચા માટે સૌ માટે બોલું છું, પણ હું ભાજપનો સૈનિક હતો તો એમણે મને યોગ્ય પ્લેટફોર્મ કોઈએ આપવાની દાનત નથી રાખી આમાંથી કોઈએ. અને મારે તો પ્રજા માટે લડવું છે, પ્રજા માટે જીવવું છે. મને તો હું તો સંઘનો બાળ સ્વયંસેવક ત્યારથી છું. મારે રાષ્ટ્રહિતની વાત કરવી છે, મારે પોતાના હિતની વાત નથી કરવી. રાષ્ટ્રહિત થશે તો મારું હિત થશે જ. એવી રીતે વડોદરા માટે હું ઈમાનદારીથી જે વડોદરાના લોકોની મારા પર અપેક્ષા છે એ અપેક્ષામાં ખરો ઉતરું અને હવે વડોદરાની જનતા પોતાનો સ્થાનિક સ્વરાજમાં પોતાનો ઉમેદવાર પોતે નક્કી કરે એ દિશામાં હું ફાઇટ કરી છું. હા, ઘણા લોકો મને કહે છે કે મહેન્દ્રસિંહ કોંગ્રેસ પ્રેરિત છે, તો એમને મારી સાથે જ ભાજપમાં રહેનારા તમામ કાર્યકરોને પૂછી લો કે હું પહેલેથી જ્યારે ઇન્દિરા ઇન્દિરા ગાંધી ફૂલ ફોર્મમાંથી ત્યારે મારા ખાનદાનમાં કોઈ કોંગ્રેસને વોટ નથી આપ્યો. તો હું તો માનનીય આદરણીય મોદીજીથી પ્રેરિત છું, હું તો મારા સંઘથી પ્રેરિત છું, હું તો મારા વડોદરા શહેરથી પ્રેરિત છું. હું કોઈ પોલિટિકલ કોંગ્રેસથી કોઈ પ્રેરિત નથી, એટલે જ હું રાજકારણથી દૂર રહેવા માગું છું.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા Mahendra Sinh Rathod અને જેઓ પાછલા ઘણા સમયથી સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાનો અવાજ બુલંદ કરે છે, જનતાને જાગૃત કરે છે. આજે અમે પણ એમની સાથે વાતચીત કરી છે. મહેન્દ્રસિંહનું સ્પષ્ટ કહેવું છે કે તેઓ જનતાની અવાજ ઉઠાવતા રહેશે, તેમને જાગૃત કરતા રહેશે. પણ એક સવાલ જે લોકો પૂછતા હોય છે કે શું આવું કરીને તેઓ ચૂંટણી લડશે, તો મહેન્દ્રસિંહે સ્પષ્ટ કર્યું છે કે તેઓ ચૂંટણી નહીં લડે, તેઓ માત્ર જનતાનો અવાજ આવી જ રીતે બેખોફ થઈને ઉઠાવતા રહેશે.